નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 3 લાખ દસ્તાવેજો સાથે એપ્સ્ટીન ફાઇલ જાહેર કરાઈ છે, જેમાં દિગ્ગજોના નામ સામે આવ્યા છે. અમેરિકાના ન્યાય વિભાગે જેફરી એપ્સ્ટીનના સેક્સ ટ્રાફિકિંગ સંબંધિત કેસનો એક મોટો દસ્તાવેજ જાહેર કરી દીધો છે. આ ખુલાસામાં અમેરિકાના પૂર્વ પ્રમુખ બિલ ક્લિન્ટન, માઇકલ જેક્સન સહિત અનેક મોટી હસ્તીઓની તસવીરો સામે આવી છે. જો કે અમુક તસવીરો રેડેક્ટ કરી દેવાઈ છે. એપ્સ્ટીન ફાઇલ જાતીય શોષણના કેસના પીડિતોએ આરોપ મૂક્યો છે કે અમેરિકાના ન્યાય વિભાગે અધૂરી માહિતીઓ શેર કરી અને અમારી સાથે દગો કર્યો છે. હજારો પેજના ફોટા અને દસ્તાવેજો એડિટ કરી અને જાહેર કરાયા છે, જેના લીધે ગુનેગારો વિશે કોઈ વધુ માહિતી સામે આવી રહી નથી. એક પીડિતાએ દાવો કર્યો છે કે અમેરિકન પ્રમુખ ટ્રમ્પનું નામ પણ એક સિવિલ કેસમાં છે. આ કેસ 2020માં દાખલ થઈ ગયો હતો. મહિલાના આરોપ મુજબ, હું 13 વર્ષની હતી ત્યારે એપ્સ્ટીન અને તેની ગર્લફ્રેન્ડે મારી ભરતી કરી હતી. આ મામલે 1994નો હતો. આ લોકોએ મારી મુલાકાત ટ્રમ્પ સાથે કરાવી હતી. ઉલ્લેખનીય છે કે આ પીડિતાએ અગાઉ 2021માં પણ જુબાની આપી હતી. આ ઉપરાંત 2016ના એક અહેવાલ પ્રમાણે અમેરિકાની પાંચ પીડિતાએ કહ્યું હતું કે ટ્રમ્પ અમારા ડ્રેસિંગ રૂમમાં અચાનક ધસી આવ્યા હતા ત્યારે છોકરીઓ કપડાં બદલી રહી હતી. તેમાંથી ઘણી છોકરીઓની વય તો માત્ર 15 જ વર્ષની હતી. તેમ છતાં આ કેસમાં ટ્રમ્પ સામે કોઈ ગુનો દાખલ નથી. તો કુખ્યાત સેક્સ ટ્રાફિકિંગ ગુનેગાર જેફરી એપ્સ્ટીન સાથે જોડાયેલા હજારો ગુપ્ત દસ્તાવેજો અમેરિકન ન્યાય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. એપ્સ્ટીન ફાઇલ્સ ટ્રાન્સપરન્સી એક્ટ હેઠળ શનિવારે વહેલી સવારે સાર્વજનિક કરાયેલા દસ્તાવેજોમાં પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન અને પોપ આઇકન માઇકલ જેક્સન જેવી હસ્તીઓના નામ અને તસવીરો સામે આવતા ખળભળાટ મચી ગયો છે. જાહેર કરાયેલા દસ્તાવેજોમાં કેટલીક એવી તસવીરો છે જે અગાઉ ક્યારેય જોવા મળી નથી. તો એપ્સ્ટીન ફાઇલને ચાર સેટમાં જાહેર કરવામાં આવી હતી, જેમાં એકમાં કોર્ટ રેકોર્ડ, બીજામાં જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરાયેલા ખુલાસા, ત્રીજામાં માહિતી અધિકાર કાયદા હેઠળ એફઓઆઈએ હેઠળ જાહેર કરાયેલા દસ્તાવેજો અને ચોથામાં Committee on Oversight and Government Reform તરફથી કરાયેલા ખુલાસા સામે છે. તો આ રેકોર્ડમાં 50થી વધુ કોર્ટ કેસની વિગતો છે. એક તસવીરમાં પૂર્વ પ્રમુખ બિલ ક્લિન્ટન એપ્સ્ટીનની સહયોગી ગિસ્લેન મેક્સવેલ અને અન્ય એક અજાણી વ્યક્તિ સાથે હોટ ટબમાં આરામ કરતા જોવા મળે છે. અમેરિકાના પૂર્વ પ્રમુખ બિલ ક્લિન્ટન સહિત pop singer Michael Jackson, Hollywood actor Chris Tucker, British Prince Andrew જેવા દિગ્ગજોની પણ તસવીરો આ વખતે એપ્સ્ટીન ફાઇલમાં ખુલી છે.
તો કુલ ચાર સેટમાં દસ્તાવેજો જાહેર કરાયા છે, જેમાં કુલ 3500થી વધુ ફાઇલો છે. અન્ય એક ફોટામાં માઈકલ જેક્સન એપ્સ્ટીન સાથે એક એવી પેઇન્ટિંગ સામે ઉભેલા દેખાય છે, જેમાં નગ્ન મહિલાનું ચિત્ર છે. એક અન્ય તસવીરમાં ક્લિન્ટન અને જેક્સન સાથે પોઝ આપતા પણ જોવા મળ્યા છે. તો માહિતી અનુસાર જેફરી એપ્સ્ટીનના રૂમમાં પોપ જોન પોલ સેકન્ડની પણ તસવીર દેખાઈ આવી છે. આ તસવીર જેફરીના રૂમમાં મૂકી રાખવામાં આવી હતી, જ્યારે સાત મહિલાઓના ખોળામાં બ્રિટિશ રાજકુમાર પ્રિન્સ એન્ડ્રયુ સૂતેલા દેખાઈ રહ્યા છે. આ ફાઇલ્સમાં મિક જેગર, વુડી એલન અને નોમ ચોમ્સ્કી જેવા દિગ્ગજ નામોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે નવેમ્બરમાં પસાર કરેલા કાયદા પર હસ્તાક્ષર કર્યા હતા, જે મુજબ 19 ડિસેમ્બર સુધીમાં એપ્સ્ટીન સાથે જોડાયેલી તમામ મહત્વની માહિતી જાહેર કરવી ફરજિયાત હતી. ડેપ્યુટી એટર્ની જનરલ ટોડ બ્લાન્શે જણાવ્યું કે વિભાગ પાસે લાખો દસ્તાવેજો છે, જેમાંથી એક મોટો હિસ્સો આજે જાહેર કરાયો છે. આગામી અઠવાડિયામાં વધુ સામગ્રી સામે આવશે. વ્હાઇટ હાઉસના જણાવ્યા અનુસાર આ પગલું પીડિતોને ન્યાય અપાવવા અને પારદર્શિતા લાવવા માટે લેવામાં આવ્યું છે.